ખસેલી ગાદી અને મણકાની તકલીફો સારી થઈ ગઈ છે, પણ હવે પાછી તો આવી તકલીફ નહીં થાય ને સર? આ રીતનો સવાલ મારા ઘણા પેશન્ટ પૂછતા હોય છે. ચાલો, આજે હું તમને આ વાતનું સત્ય જણાવું. જો આપની ગાદીની તકલીફ સારી થઈ ગઈ છે અને જો આપ આ ચાર પરેજી રાખો છો, તો ભવિષ્યમાં થનારી તકલીફોમાં આપ સો ટકા ઘટાડો કરી શકો છો. પરેજી એક, તકલીફ સારી થઈ ગયા બાદ ઓછામાં ઓછા ત્રણ મહિના માટે આગળની બાજુ વાંકા વળીને કોઈ ભારે વજન ઉચકવાનું નથી. બે, તકલીફ સારી થઈ ગયા બાદ ઓછામાં ઓછા ચારથી પાંચ મહિના માટે કોઈ ભારે વસ્તુને ખેંચવાની નથી અને ધક્કો નથી મારવાનો. ત્રણ, ઓછામાં ઓછા સાઠ દિવસ સુધી જમીન ઉપર કે કોઈ કડક જગ્યા ઉપર બેસવાનું ટાળવાનું છે. અને ચાર, ફિઝિયોથેરાપિસ્ટ દ્વારા બતાવવામાં આવેલી કસરત ઓછામાં ઓછી ચારથી પાંચ મહિના માટે ઘરે રેગ્યુલર ચાલુ રાખવાની છે. આ ચાર સિમ્પલ પરેજી પાળવાથી આપની તકલીફોમાં આરામ રહેશે અને ભવિષ્યમાં થનારી તકલીફોમાં પણ સો ટકાનો ઘટાડો કરી શકશો. તો આજથી જ આ ચાર પરેજી પાળવાનું ચાલુ કરી દો અને આ વિડીયો અન્ય લોકોને મોકલાવી એમને પણ જાગૃત કરો. સાંધા, સ્નાયુ તથા કમર ગરદનના દુખાવાના યોગ્ય કારણો જાણીને દવા તથા ઓપરેશન વિના એમનો જડમૂળમાંથી ઈલાજ કરાવવા માટે મને આજે જ આ નંબર પર સંપર્ક કરો. આપકા આપના physiotherapist doctor Hardik Patel, Surat. Thank you.